પાદરાના દૂધવાડા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું પાટીદાર સમાજના અગ્રણીઓ સહિત ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા પાદરા તાલુકાના દૂધવાડા ગામમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું દૂધવાડા ગ્રામ વિકાસ સમિતિ તથા સમસ્ત દૂધવાડા ગ્રામજનો દ્વારા પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું યોજાયેલા કાર્યક્રમ સાયલા મંદિરના પરમ પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા બરોડા ડેરીના ચેરમેન ધીનુમા પાટીદાર સમાજ અગ્રણી રમેશભાઈ પટેલ બિલ્ડર સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહાનુભાવોના હસ્તે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું બીજી તરફ આવેલા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે પ્રતિમા અનાવરણ કરવામાં ગામના અગ્રણીઓનો મહત્વનો ફાળો હોવાથી તેઓનું પણ સન્માન કરાયું હતું આવેલા મહાનુભાવો પ્રાસંગિક પ્રવચન કર્યું હતું સાથે દૂધવાડા ગામના ભારતીય સેનામાં પોતાની સેવાઓ આપી નિવૃત્ત થયેલા ભારતીય સેનાના ઓગણીસ જેટલા નું આ પ્રસંગે સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું જ્યાં સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો પાદરા તાલુકાના દુધવાડા ગામે દુધવાડા ગામ વિકાસ સમિતિ દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીનું પ્રતિમા ગામને ભાગોળે મૂકવામાં આવેલી છે જેનું આજરોજ અનાવરણ રાખવામાં આવેલું હતું જેમાં ગામ લોકો તેમજ પાટીદાર સમાજ અને અન્ય સમાજના આગેવાનોએ ભેગા થઈને આજે કાર્યક્રમ કર્યો છે સાથે સાથે દુધવાડા ગામના પૂર્વ સૈનિક જેટલા લગભગ ઓગણીસ જેટલા સૈનિકો છે જેઓનું સન્માન પણ દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવેલું છે દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા એક અંદાજે ફર ચર્ચાના અંતે સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ અનાવરણ વિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે આ કાર્યક્રમમાં તાલુકાના સરપંચો પાટીદાર આગેવાનો તેમજ વડોદરા જિલ્લા સરદાર ગામમાંથી રમેશભાઈ પટેલ બિલ્ડર બીજા પારુલભાઈ અને આયલા મંદિરના મહંત

મહંત શ્રી પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ મામા તથા ચૈતન્ય ઝાલા સરદાર ધામ ના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી બધાને પ્રોત્સાહન આપ્યું કે આપણે બધા એક રહી અને તાલુકાનો વિકાસ કરીએ એવી બધાને પ્રેરણા આપી જય સરદાર